નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 2/10/2025ને ગુરુવાર. મિત્રો, આજે દશેરાનો દિવસ છે. તો સૌથી પહેલાં તો આપ સૌને દશેરાની શુભકામના. અને દશેરા જેવા દિવસે આપણે શું કરવું શું ન કરવું એનું ધ્યાન અવશ્ય રાખવું પડે. તો પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ગુસ્સાનો ત્યાગ કરવો જોઈએ. નિયમ લેવો જોઈએ કે આજથી હું ગુસ્સો નહીં કરું અને કોઈ બ્રાહ્મણની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બાબતમાં મહેનત કરવી પડે, સાહસ કરવું પડે તો ગભરાતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે શિવજીના આશીર્વાદ લેવા જોઈએ અને પોતાના જીવનમાં જો કોઈ વ્યસન હોય તો તેને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં વધુ પડતો લોભ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ અને કોઈ ગરીબ વ્યક્તિને સહાય કરવાની વૃત્તિ મનમાં પેદા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના કપડાં પહેરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે મનમાં રહેલા દ્વેષને શાંત કરવો જોઈએ, ક્રોધને શાંત કરવો જોઈએ અને શાંત મને દિવસ પસાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે માંગીને પ્રસાદ ખાવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ માણસને મદદ કરવાનો નિશ્ચય કરવો જોઈએ અને એને કાયમી ધોરણે જો કંઈક મદદ મળી રહે એવી વ્યવસ્થા આજે તમે કરો છો તો આજે દશેરાના દિવસે તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ, પીપળા નીચે દીવો કરવો જોઈએ અને કોઈ વૃદ્ધ અશક્ત માણસને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે નિશ્ચય કરવો જોઈએ કે ભાઈ હું સરકારી કામમાં ક્યાંય પણ ખોટું કામ નહીં કરું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરનો શિકાર કરવો નહીં કે એનું માંસ ખાવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. આજે દશેરા છે, ક્રોધનો ત્યાગ કરવાનો એક સુંદર અવસર છે તમારી પાસે. તો આજે નક્કી કરો કે હવેથી હું ક્રોધ નહીં કરું. ધીરે ધીરે કંટ્રોલ કરજો, પણ કરી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પૂજાનું સ્થાન બદલવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈક અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ, એની સેવા કરવી જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાની જવાબદારીથી પાછળ હટવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોની સેવા કરવી જોઈએ અને કોઈ મોટી ઉંમરના ગરીબ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને ખોટો વાયદો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ અને એમને જો કોઈક બીમારી હોય તો એની દવા આજે તમે એને અપાવી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, અન્નનો બગાડ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાનામાં રહેલા દુર્ગુણોને કાઢી ફેંકવા જોઈએ. તમારા મનમાં જે ભાવનાઓ છે કે કોઈનું લઈ લેવું, કોઈનું ખાઈ જવું, એ બધી ભાવનાઓને આજે મનમાંથી કાઢી નાખો. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનું સોનું ગીરવે નહીં મૂકતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.